એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
તખા, અનાજીની તાકાત નહીં ભાઈ, તું જ જવા દે.
હા, જવા દે ભાઈ, જવા દે.
અનાજીની તાકાત નહીં કે વેપારમાં, ઇંગ્લિશના વેપારમાં આપણા હમો પડી એક.
આમાં નારિયેળ વાઘુજી ખબર પડી જાય કે આપણો ધંધો જ્યો.
જો મારી મારી મારા આ માલ છો તાર શું
હાલ તો તમે કયો ઈ હંતારવો છે,
મારા ગોડાઉનમાં, મારા તબેલામાં અંતારી.
તમારા ઘેર હંતારીએ.
આભાર. આના સીધા અગિયારસો રૂપિયા.
હા વાઘુજી, આ મોંઘી પડી હો હારી પેટી હારી.
આ પેટી મોંઘી, આ સૌથી વધારે મોંઘી આ થતા.
ઓહો, પણ આ એવું છે, મોટા મોટા વેપારીઓ પીવું પાવ આ બોટલ.
આ એનું મોટું મોટું વાઈટ છે.
હા, અને આ કોટડીઓ આપણા ગોમના કોથળીઓ વાળા છે ને,
હા હા, જો એકદમ વાઈટ. એટલે વાંધો નહીં.
હા, આ બધા લઈ જાય. એ ઢોળજી વાઘુજી, ઢોળાઈ ગયા.
હા, જોખું તો જો.
હા, પથરોનું
અલ્યા, પેલા પેલા નુકસાન ભાઈ, બંધ કરજે, બંધ કરજો. ભૂત પ્રેત ભોગ માગ
એમાં તો હું આમ કઈ સોટા નાખી દીધા, આમ કઈ ના નાખી દીધા.
એટલે એવું છે. આ પેલી પેલું હતું કા
એ એ ધાડ કાઢી છે પેલી ઢોળાઈ દીધી તો
આ કયો માલ છે લ્યા? માજી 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 માજી
ધાડ કાઢી દેવી તો
તોડી નાખાય એવો આવ્યો માલ છે, નાખી દેજે.
નાખી દો, હારી હારી આગું નાખી દો. આમાં વાઘુજી અનારિયાને ખાવા પડી જાય કે આપણો ધંધો સમ ડીમ પડે. ગામમાં નવા વાઘુજી ને તખલો બે પાક્યા ને એટલે આમાં વાત પૂરી થઈ ગઈ.
આવા આપણા ધંધો ચાલુ કરી દઈએ, રૂપિયા કમાવાનું ચાલુ કરી દઈએ.
હા,
અનારજી નો એકસો પચાસ કિલો વજન માંથી એકસો ઓનલી ફોર સિત્તેર.
અમે ગાડીઓ મારીઓ અનારિયાને વેચી મારી, પછી ધંધો નહીં યાર, એટલે એવું કરીએ આપડે ટોણી બધે બંગલા
શું કરશે ભાઈ? ધંધો ભારું આવી જાય તો તાર સકરો છે લાય બીવાયો કર.
ઓર કરવાનું કરવાનું.
આટલો હું તને શું કીધું તું કે ધંધો કરવો એટલે કરવો.
હા હા,
ગરીબડો સારધો રવાનો, સારધો પાવડા કૂટવાના.
આ એ ખરી વાત. બે નંબર ધંધો, પૈસા આધાર બાગુજી ને તખો બે જણા. હા, અલ્યા
ચલો પંદરસો પંદરસો ઓનલી ફોર પંદરસો સ્પેશિયલ.
ઓ પન્નાસો મારે ભાઈ જો રે.
ચલો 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 ધંધો
હા, ગામમાં ખબર પડશે બે નંબર નો ધંધો.
કાઢ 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 કાઢ.
હા, ચલો બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા કોટડી.
ચલો પાંચસો.
અરે શેમ બંધ કરી લ્યા?
અરે પોલીસ Police police.
કોણ છે? Police છે? એ તખલા, આલા શરમ વગર ના હું બીવાય છે?
ઓવર.
હું નહીં બેઠો.
અરે આટલો બધો માલ પકડાઈ જા વાઘુજી, હવે હાલ ટેટા તૂટી જાય.
અલ્યા આ પ્લાન બનાવું તો આઈ જા તો ધંધો કરવા બેઠા એટલે હમણાં હાલ ભાડી જા તો ખોટો હું પ્લાન બનાવું બેહી જા.
મને બીક લાગે છે.
અલ્યા અનારજી ને ખબર ના પડે, અનારજી લાગવું જોવા કે ભાઈ ભાઈ બંકા તૈયાર થયા છે, ધંધો કરનારા. ચાલુ કર, બીવાય ના ભાઈ.
કાકા મને બીક લાગે આગળ.
અલ્યા મને સંડાસ નહીં લાગતી તને બીક લાગે છે. તું જવા દે, જવા દે. તો ક્વાર્ટર આલુ છું ને પીવા આલુ છું.
બે હાલ દઈએ છીએ તો સોના મોના.
સોના મને તને બે ક્વાર્ટર પૈ દઈએ છીએ.
વાઘુજી જો પકડાઈ ગયો તો અનાળીઓ રાજી થઈ ગયો હો.
ચાલુ કર ભાઈ ફટાફટ. તું
શકનોમાં જો પકડાઈ ગયા તો અનાળીઓ રાજી થા.
કશું નહીં થાય. બુદ્ધિ ની હોય અણી તો થવાય મિલકત ના ધણી.
અરે ભાઈ ને કે શું ચાલુ કર, ડાઉન પર છે પેલા સાહેબ ને હમણાં હાલ.
ના રાખ રાખ આખા દોયડું તો ચાલુ કરવાનું છે. ઓય શું સેલ છે? કર ભાઈ.
જોઈ રહ્યા છે પોલીસ.
ભાઈ ઈ કરું ફિરાજ તું પ્લાન બનાવ. એ ટોમેટો આયો, ટોમેટો
એ ટોમેટો, એ ટોમેટો.
ત્રીસ ના પાંચસો ટોમેટો બીવા તો ના.
હા, વીસ ના પાંચસો ટોમેટા ખાલી કરવાનો ભાઈ.
ભાઈ બંધ કર દે ભાઈ, ભાઈ બંધ કર દે. સાહેબજી ટોમેટો લેવા. ટોમેટો સાહેબ સરસ મજાનો કાચો પાકો ટોમેટો કેટલો જોવો છે ભાઈ? વિરાજ. હા
હવે તો હું તો માલની ગાડીઓ નીકળી છે.
ના સાહેબ, અમારો ટોમેટો નો બધો માલો સાહેબ.
ના ના,
જય ગુરુ મહારાજ.
બરોબર, કશો ને ખોડો. હો,
ચલો જવા દે ભાઈ.
ખાલી લ્યો સાહેબ ટોમેટો લેવા છે તમારે?
ના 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 ના, જા દો
તું વધારે પર તું બોલે ને તારો ટોમેટો નીકળી જા હાલ હમણાં. સાહેબ
જા દો. હા,
ડૂટી બુટી કઈ નહીં કે હાલ અમારા હાલ હમણાં ડૂંટું ફોડી નાખી સાહેબ. એ
ટોમેટો ટોમેટો.
બટાકો જવા દે ભાઈ, વાલ ના ગાડી વાલ ને હેડ.
ઓ ડોમરા હોવા જતા આયા કમાઈને આયા તાર બાપો ડોમરા.
તો ભા માલ ઉતરાણ કરો હડો ફટાફટ.
હા હલો, શું લાવ્યો કા?
શું લાવે ફૂલ?
હા, દારૂની બોટલો ધંધો, તારો બાપો કરોડપતિ બની ગયો.
બરોબર છે.
ચલો હાલો,
બાબુજી તો અંદર જતા રહો, અંદર જતા રહો.
ના, હું અંદર હું અંદર.
કમાઈને આયા કહું છું, કમાઈને આયા. બે દાડા ફરવા ગયા હતા તે
હવે કમાઈને આય.
રાગ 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 રાગ.
મેન મેન
રાગ.
હાય હાય લે.
કોણી નીકળી પેટી?
કોણ છે? કોની પેટી કોની છે?
ઓવા
ગોઠવી દે, ગોઠવી દે, ગોઠવી દે. પેલે બીજી પેટી ગોઠવો.
બીજી બીજી
એમાં ગોઠવી દે.
હું લાયા છે એવું.
એ તો શું ને માય my નહીં બરા દે માય નહીં.
એમાં કોટરી હશે ઉપર મેલ દે.
ઓ માસી ને બીજી પડી છે પણ તમે યાર
હા, બીજી. બાપા, તો જલ્દી મેકલી દો. મેં કહો ગાડી આવે, ગાડી આવે પાછું લેવું પડે.
જલ્દી કરો બાપુજી, તો ઉતાવળ કરો.
ખાટલામાં ગોઠવી દે હાલ.
આવું લાયા છો, આવું લાયા તમે?
રાજસ્થાનથી રાતો રાત આયા છે બે દાડામાં ભાઈ. રાખ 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 રાખ.
હા,
હું ના મુકતા મારા ઓગણા ના કે એક બાટલી હાજી નહીં રે, ફોડી નાખે બધી.
હું તારું ભોડું ફોડીને આવ્યો તો મગજમારી કરી હતો.
આ બાટલી ભોડામાં જ મારે કહી દઉં છું.
કાકા મારા
હા,
નશો
મારા તો એ ડોશી હોય કે બધું માલ હંતાવા દેવી છે નહીં
શું હંતાર સીધા?
તારા ઘેર
ના, મારા ઘેર તો મેર જ ના આવે તો વખમ છે. મારા ઘેર ના મેર આવે.
હા, તમારા વખમ ના, અમાર તો બધું ઘરે આ બધું મૂક્યું છે એમનેમ.
માલ ઉતાવળ કરો.
પણ હું કા નો તારી મેલી છે, મોં મેં રાખું કોક જો. હા, ડોહી પાડોશી
હેતે મેં કે હેતે મો
કોઈ મેલ્લા વાળા બૂમો પાડીને બોલાવો કા
બંધ થાય બંધ થાય કે મને શકરાવાળા મોકલી દે પછી બીજી વાત આગળ આગળ.
નીકળી જઈ ઉતારી છે.
ઉતર તો તને શરમ આવી જો. તું કેવા કોમમ તારા બાપ ઉતર હેઠો, ઉતર ઉતર હેઠો ઉતર.
હા, અરે રૂપિયા વાળું થવું પડે
અરે નહીં થવું રૂપિયા વાળું.
ભાઈ.
ઓ ભાઈ,
બાબુજી.
હા
ડ્રાઈવરને મોકલી દે, હું કોક લેતા આવું, હેડો સાધન લેતા આવું ગમે ત્યાં.
આ પકડ તો પેટી પકડ.
લા,
હા
નાશ્યા પેટી ઉપર નાશ્યા, પેલી બાજુ ઉકેળા બાજુ નાશ્યા.
બને ઉભો રહે.
આ થોડો કોઈ ઉકેરાનો માલ છે, ઉકેરાનો માલ છે આર્યો
ઉપર પેટી ઉપર નાશ્યા કે ઉકેળામાં નાશ્યા, પેલી બાજુ ઉકેળા. હું ઉપાડી તારા બાપા મારતા મારતે હું મારી
મારી બાપા મારી
ભાઈ. જાડે શકરા કે
ઉપાડ પેટી પેટી નાખ્યા પેલા ઉકેળા.
ઓવર થઈ જશે.
કોણ
આ ના કે છે.
હમણાં ગલફોરો ફોડી નાખી દી બે હમણાં હાલ હમણાંથી. હા ખા હા ખા તું બિલ એ દુઃખ ને દુઃખ છે પણ દુઃખ
એ હા, મોઘો છે ભલા આદમી. પાટલો ફોન પંદરસો ની સોટ છે યાર.
હું લઈ જાઉં છું બધા.
એ
હા લઈ જઈએ લઈ જઈએ.
બાબુજી, હું આવું ઓર કરી દઈએ, હું સાધન લઈને આવું યાર.
હા
હાલ સાધન લઈને આવું.
દસ મિનિટમાં ઉઠાઈ લે, ના ઉકેળા નાખ્યા બધું કહી દઉં. હું હજી તો મારા
સાંભળો પણ મજૂરી કોમ સાઈડમાં તો સાધો મજૂરો કૂટવાના મારા એકન.
લઈ જઈએ છીએ. અને હું એક તો ધંધો કરીએ, ધંધો નહીં કરવા દેતો, રૂપિયા વાળા થવું છે પણ ધંધો નહીં કરવા દેતો.
એટલે તમને બીજા કોઈ ધંધા જ નહીં ઉઠતા?
ધંધો બે નંબરનો ધંધો છે, બીજો ધંધો બીજો શું કરીએ? પૈસા મળશે બધા.
એ શેતરની મગફળીઓ વાવો, ઘઉં વાવો, કોક હારું અનાજ વાવો તો કોક ઉગા.
મગફળીઓ ત્રણ વીઘામાંથી અડધો કોથળો મગફળીઓ થઈ હતી, એમાં અડધો ભૂંડ ખાઈ ગયો હતો.
એ દારૂના બાટલામાં તો ઘર ના હેડ, જે હોય એ વેચાઈ જાય.
ઘર ના હેડા સ્કોર્પિયો લાવું જો ખાલી બ્લેક કલર ની.
હા, લાવી દો.
તું બંધ રે કે તું જતો રે હોયથી મારું.
બાપુજી સાધનો કર લાવ રૂપિયા કરવા.
ઊંટ લારી કરતા,
હા
તમાર ડોશીને બોલાવતો માથા લઈ જાય.
ઊંટ લારી.
ઓને બાપુજી પાલાવતું નહીં, આ ધંધો કરે બે નંબરનો પાલાવતું નહીં, ગમતું નહીં.
તમાર ડોશીને પૂછજો, એમને પાલવા છે.
હું લેતા આવું, ચિંતા ના કરો, ગમે એ સાધન લેતા આવું.
આનો હું
આ લઈ જાય પછી મારે ઓગણા બાજુ ફરકતા નહીં.
પાટલો.
એટલે મુખ તું છે હવે બધા વ્યસનોમાં તું ડીબાઈ જાય હો તારા બાપના વાદે.
મારા બેટા ભાઈ
હા, બોલો.
આલુ તું આલુ શું પછી હાલ તો તારું કામ કઈ છોકરા.
ના લેવાય.
હા તો બસ તાને જો કે બૈરા તૂટી જાય.
સરપંચ કેમ હોઈ ગયા છો વેલા વેલા?
હે રા રાતાજી આવો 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 આવો, રામ રામ.
આબુ તો પરક
કે બાજુ ઉપડ્યા હતી?
આટલા સુધી જ આવ્યો છું.
ચમ
આ થોડું કોમ હતું એટલે વળી,
બોલો બોલો,
એટલે ના ના પોણી તો ચોકન પીને આવ્યો.
ઉભા રહો, પોણી બોણી લાવું. એવું છે તે ચા બનાવું છો તો?
ઓવા પેલા મને ભાઈ ના ના સાતું નહીં પીવું. પણ સરપંચ હું કહેતો હતો,
હા,
આપણે તમે જે વખત સરપંચમાં ઉભા રહ્યા ખબર છે, એ વખત તો પેલી મીટિંગ હતી, એ દાડા તમે એવું કહેતા હતા હું સો બરતા હતા ને એવું બધું કહેતા હતા કે જે દાડ હું સરપંચ બને એ દાડ ગામમાં દારૂ બંધ થઈ જાય.
હોવા ઓવા, તે બંધ થઈ ગયો ને?
ચોકન બંધ થયો છે.
વતાવો કે પણ કોણ પીવે છે ને કોણ ગાઢે છે આખા ગામમાં, ખાલી વતાવો.
અલ્યા પેલા અનારીઓને તો મેં જોવો ને તો ખુલ્લી આમ દારૂ વેચે છે, નહીં તો ગલ્લા વેચે, ગોમમાં પેલી ડેરીએ વેચે, બધા આખા વોટામાં ભાઈ જીવનો દારૂ વેચાય છે.
અને આખા ગામમાં મારા બેટાને આટલો બધો પોલીસનો બંદોબસ્ત કર્યો છે, કોરે મોરે કોઈની તાકાત નહીં કે આપણા ગામમાં કોઈ દારૂ લાવે તો મારા બેટા એના સુધરતા સમ નહીં.
હા આમાં ગોમની વસ્તી બગડે, કાલ દાડે છે મારો છોકરો પીતો થઈ જાય તો પછી તમારે સરપંચ લાવીને મારા કોઈ અમારે કોઈ મતાની કોઈ મતલબ ખરો ભાઈ?
પણ રાવતાજી તમે જોતા નહીં, હું ગોમ માટે હું નહીં કર્યું કયો.
આરે કોમ કરવાનું છે જે મેન વસ્તુ આ દારૂ બંધ કરવાનો. જો મને આ દારૂ છે આ થોડું નફરત છે ભાઈ.
હું યાર આટલું આટલું સિક્યોરિટી ટાઈટ કરું છું તોય શિખર દારૂ વાળા વેપાર કેવી રીતે કરું છું એ જ ખબર પડતી નહીં.
સરપંચ,
આવો તખાજી, બોલો.
તખોજી કેમ ભૂલા પડ્યા છે?
લારી કહું નરવી હતી,
જેમ ઈંડા ભરવા છે તું?
લારી
ખેતરમાં પૂરા લાવવા,
લારી તો નવરી છે, પૂરા લેવા જવું છે?
ખેતરમાં પૂરા લેવા જવું.
હા તે લઈ જાઓ, પણ હમણાં ચાર વાગે મોકલાઈ દેજો, મારે સારવાર લાવવાની છે.
કશો વાંધો ના, હાલ મેલી ચિંતા ના કરો.
હા હા, ચાર વાગે મોકલાવજો.
એ હા,
નકર મારા પાસે પેલી ભેંસો દોવાનો ટાઈમ થાય એટલે પછી.
હાલ બાર તો હરા ના ખાય.
ચોરી ના નાખો પાછા.
ના ના, એ તો એમ તો તકોભાઈ તો પાછા થોડું એમ તો નહીં. તકાજી હોભળો, હમણાં રાત્રે આઠ વાગે ગોમ પંચાયત આવો, મીટિંગ છે.
હા હાની
એ ગોમમાં મારા બેટા અમુક માણસો દારૂડિયા છું ને, એ વેપાર કરવાનું ચાલુ કરી દીધું છે. ગોમમાં આટલી સિક્યોરિટી, પોલીસ પ્રોટેક્શન કેટલું બધું મેલ્યું તો મારા બેટા સુધરતા નહીં. એના માટે અર્જન્ટ મીટિંગ કરીએ, બરોબર?
હા તે હોજે આઈએ હેડો.
અને આ ગામમાં સરપંચ છોકરો બગડી ના ચાલે
હા,
હા હા બકરી ના ચાલે, બધો પીતો થઈ જાય પાછો છોકરો.
તખાજી. તાણ આ બધું કરક કરવાનું છે અમુ.
વેપારીઓને માટલો ફોડીને જ છે તો પછી પીવા વાળા શું પીવાના કયો?
હા એ ખરે હોજે આવું હેડો.
બાપા, આખો ઓલા પેલા હાલે, તમે હાલે પૈસા લે, પેટ્રોલના પૈસા
દોઢ લાખ રૂપિયા આલ્યા છે તો.
દોઢ લાખ રૂપિયા લે.
એ આગોરે લે, ઈ આગોરે ચોપડી લઈને બેસ કે ના ગામમાં તારી ચોપડી ઉતાર દે.
મામા એ ખાસ આવ્યું.
તારા નહીં શીખવું એ બે નંબર, એ તારા નહીં શીખવું. ચોપડી લઈને બેસ,
મેં આ બે કાકી બંધ કરી દઉં ના.
લઈને બેસ ને ઘણી વાર ચોપડી લે ને ના હમણાં પીવાઈ જાય. હેડો,
અને અરે બાર ને બાર કાઢી શો મેલે છે લ્યા ડોમરું માં.
એ બધું હમણાં હું નાચ્યા ઉકેળામાં જઈને જો દસ મિનિટમાં ના થશું તો બે નંબર એ પણ કરતા નહીં આવડતા.
બેટા
હા બાબા કાકા,
કદાચ જોવો છે
આ પેલી પડી લઈ જાઓ.
હમણાં આપી દો. હા, થોડું કામ છે તે.
એ હા,
હું લેવા આવ્યો છો?
આ કદાચ લે ના શું લાયા બધું?
આ તો મરઘી બચ્ચો છે, મરઘી બચ્ચો છે.
હે અલ્યા તાળી તો કી Vaghubha ટોમેટો લાયા છે.
આ વાલા બધું ફોર્મ હાઉસ બનાવવાનું છે. તારે હું કામ છે પોઠિયા? તાન હું લાયા છે Vaghubha.
ભાઈ બેઠા બેઠા મોશો મારે જશો કે ઉઠાવશો એ બધું?
હા તે કૂતરો આવું છે ને કૂતરો ને મારું
સાઈડો એનું ના કરું, ફોડી નાખશે. મારું મગજ સટક્યું છે.
મારું મગજ સટક્યું છે. ટૂંપો દઈ દે અઠવાથી હમણાં હાલ બોલતી ના હમણાં માફ પડે છે. ઓહો, એટલે તું તો હાથ એટલે ઉઠલાઈ લાયો.
તાને
હા હા ભાઈ,
હા.
તું લાવી તો લાયો છે અને માલ હંતાડશું શું?
સરપંચ ની લારી લાવ્યો, સરપંચ ની નરવી પડી રહેતી ઘેર તે. હું સરપંચ લારી આલજો, થોડું કોમ છે પૂરા ભરા જવું હેતરમાં.
તખા
છોકરા કયો ટેકો કરાવે યાર, હું એકલો મેલું.
શાંતિ રાખ,
એ તારા રસ નહીં લેવાનો એ બધા તને કેટલી વાર તું ચોપડી લઈને બે.
લઈ જા તારા છોકરા મહી નાખશે પાડા હોયથી. હમણાં એકી લાભે હમણાં
એ આ ગંધાતા કોમમાં મારો બૂટ નહીં વાપરવાનો. આમ ઉબેટ તમારા બોડું મેલ દો ને તો ઉબેટ જ છે કે
અરે ઉભી મેલું છું લારી ર નહીં. તમે આવું વર્તન કરે છે બાબુજી આને?
પડી ગઈ. દારૂ મન દારૂમાં દારૂ જોયો છે
આ ઉઠાવો એડો ફટાફટ લાયા હોય ને તો લઈ જાઓ. તું એ કોમ જતો રે.
તખા છે પેલા બે કરો ને.
હેડો ફટાફટ, વાર ના આવી જોવો. આ મારું ઓગણું ગંધાય છે ઓમનામ ન.
તમે હો બાપુજી
હા
હું તો ના
ના ફૂટલ્યા, રૂપિયા દોઢ લાખ નો માલ લાવ્યો છું.
મેં કહું બાપા
મેં કાંઈ શું જોઈ રહ્યું તા
એ મેકાવો હશે તો છોકરી લઈને બેહવાનું કહું નહીં બુદ્ધિ. આ રાતે તો નવ વાગે તો હુઈ જાય છે કે રાતે મોડું.
બાબુજી. હું કહેતો હતો સરપંચને રાતીમાં મીટિંગમાં બોલાયા છે.
હા
રાતી દારૂનો ધંધો કરે છે ને અનાળીઓ ગામમાં, એટલે બધા દારૂ વધારે પીવું છે.
શમ
રાતી મીટિંગ રાખી સરપંચને એ કીધું છે કે તખાજી આવજો મીટિંગમાં.
એ દારૂ બંધીની મીટિંગ છે?
ઓવ
હું જ જઈને હળી કરી આવું, હું જ જઈને હળી કરી આવું.
હા
હમણાં હું જ કહું કે આ લાયા અમારે
બે હવાનું રાખજી શાંતિ. બંધ કરી દે. હું પેલા દોઢ લાખ નો માલ લાવે તો વેપાર કરી દેવા દો.
તાણ
તાણ
દસ લાખ નહીં દોઢ રૂપિયો મળે તો હારું સંતા વંતા.
ભાઈ તખા
હા હા બરાબર હા
મીટિંગ રાખી છે ને, ખબર આ માલ આપણે સો હંતાર છે એ વાત કરે પેલા.
હા હાલ તમે ક્યાં જો અંદાજે ખરો.
હા ભાઈ, આખા ગામનો હેતર ફેદોય, સરપંચ નો હેતર ફેદાય.
હા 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 બાપુજી એ વાત હારી લાયા હો.
હા
બોલો કે મારે ડોશી હોભળી ગયા છોકરો ને બધા.
સરપંચ ની વૈયારી હંતા દઈએ.
હા હા
હા
ના હોત તાર બાપના અંગત લારી લઈને જતો રે તું.
હા
તને ચાર વાર કીધું હોતમાં બેસ, બેઠો બેસ.
એ મારા જેવું બાજુ મને નીકળી ગયો.
ભૂલ પડે નહીં.
આડું મેલજે આડું મેલજે. એ બસ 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 બસ.
બુદ્ધિ નહીં યાર, ના પાડું છું. શેટો રે, એ બે નંબરિયાથી શેટો રે.
આ શામાં આવું કર્યું છે ડોશી યાર?
હા તેલ બંધ થાય કે મને કી ધોલેલો બી ઓટ કઈ ના હાલ હમણાં.
પેલો દીવાની થાળી લીધી ને દીવો કર્યો છે, હમણાં આરતી ઉતારું. તમારે બે હારો કોમ કર્યો તમે તે.
હે દે
હા પચાસ હારે કરી દેવું ગમો. બરાબર હું બેટ પાછું
હું બેટો જ ગમની બેસો ને તમે.
જાજે. સરપંચની વરિયાળીમાં દારૂ હંતાડી દઈએ, આખા ગોમની ખબર નહીં પડે બાબુજી.
હા
ઉભા રહો, ઉભા રહો.
એ ગટરમાં નાખી દેજો, નાળું આવે છે રસ્તા.
એ તો આ ડોશી આખા ગોમમાં ખબર પડે. એ દારૂ પેટી ભો ના પડી.
કશું ના પડે. હેડ તખા મારી માની છોકરા પાટીઓ કાઠો તો છે. ના ના આ ગોમ રીશે બધા ગોમમાં ખબર પડશે, કાલ જિલ્લામાં ખાય પડશે, અમદાવાદ આખા ગુજરાતમાં ખાય પડશે કે બુટલે કરો છે. બે નંબરની ધંધો અને કહેવાય.
હા ઘણી વાત બાપુજી. હા
સમજ્યા? આ દોઢ લાખ નો માલ લાવે છે, કાલ ત્રણ લાખ રૂપિયા કમાહું. ત્રણ લાખ નો માલ લાવશું, કાલ સો લાખ રૂપિયા કમાહું.
પૈસા વાળા થઈ જવું ખરા ટૂંક સમયમાં.
ભાઈ અમુક ટાઈમ તારા ત્રીજા માળથી ભૂસકો મારવો પડશે, દોરવું પડશે, પોલીસ પકડી જશે.
ના બાપુજી પણ માર તો સાપરું છે.
પોસ મારનો બંગલો બનશે.
હા તો મને આનંદ આવ્યો તાને હું સપનું જોવા છે પોચ માળનું બંગલાનું.
ચાલો ફટાફટ માલ હંતાવણ કરો, હડો આઈ દો.
વાઘુજી અનારિયાનું તો બહુ ખબર પડી જા કે આ બોટલો પીરી જોતી આવી કોટરીઓ.
એટલે ધંધો એ જ કરીએ કા? એ જ એકસો સાઠ કિલો નો અનારીયો ધંધો કરીએ કા? અમે તો કોઈ માય કોંગલા છીએ લ્યા.
તારે વાઘુજી આ આજીવન જૈન જતી સરપંચ.
હા લે ફટાફટ માલ હંતાવણ કરો, હડો. જવા જવાનું કરો ફટાફટ પીટ્યો ફટાફટ હો. એક જ જગ્યાએ બધું મેલો. ફટાફટ ફટાફટ. તખા
હા
રાવતો આવો છે.
તે વાતો વરાવજો, વાતો વરાવી મોડ કરાવી દે, તે વાતો વરાવી દે, વાતો વરાવી દે.
હું વાતો વરાવું વાતો વરાવું.
જો હું જઉં તાને શાંતિ છે, પીલા પીલા ભાગવાન મારે થોડું કોમ કોઈ કર આ થોડી.
રાવતાજી મદામભાઈ
હા બોલો બાબુજી. હો શાંતિ ના જલસા પાણી છે.
બરાબર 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 બરાબર.
આ સરપંચ પાસે ગયો તું, થોડું કોમ હતું.
છો હા તમાકુ તો સારી છે.
તમાકુ આપણી નહીં, આ તો ભરતભાઈ ની છે. પણ મારું એવું કેવું છે કે ભાઈ પૈસોજી સરપંચ, આ ગામમાં દારૂનો વેપાર થાય છે ના ચાલે.
હમ એટલે આ બધી રાતે મીટિંગ તમે રાખી દે એમ?
મી રખાય છે ભાઈ સરપંચ, ગામમાં દારૂ બંધ કરાવો.
તો સોપલા તમે જ છો એમ? અંબે માની જાય.
બંધ તો કરાવવો પડે કે તો પછી ના ચાલે સરપંચ.
આવો
કાલ મારા છોકરો ફરી પીતો થાય તો
વાતાજી જોભરો. પેલા અનારિયા બે પેટીઓ ચો હંતાડી છે પેલા ખૂણામાં.
પેલા ખૂણામાં હું જતા આવું.
તાણ ધોકા મેલીને તોડી ના પાટલ લ્યો.
પેલા ખૂણામાં શું હું જતા ઉભા રહો.
ઓવા ઉતાર તું એટલી સવા
અમે એક જ સારી બીજી છે
તાર પેલા તો ઓર કઈ ના આવ્યો પેલા તો કીધું તું.
કરી ના એ ઢોળાઈ ગયું બાપુજી.
અલ્યા યાર
મેસાજી મેસાજી તઈ મેસાજી. એ બે બોટલો પડી જઈ મોટી. એ હાઈ હાઈ નુકસાન થયું બાપુજી.
તારામાંથી રૂપિયા કપાય છે.
બકારો નહીં કરે તાર મોતા ના હું થાય.
અલ્યા ઉતાવળની પથારી ઉગર કરે છે. આ મુહૂર્તમાં ધંધો કદી જિંદગીમાં કર્યો નહીં કર્યો.
આ પેલો સરસેલો જોતી આવ્યો ના બધું નાટક છે. ઢોરાઈ ગયું
મોટા મોટા યાર નુકસાન ઉપર નુકસાન, નુકસાન ઉપર નુકસાન યાર. કેટલી બોટલ નુકસાન આવ્યું છે. એ પેટીના દસ હજાર રૂપિયા તમે કાપીને આવ્યો.
બાપુજી. કાઢ તો બે મિનિટ કાઢ નાખી દો.
આ કાટ લઈ લે બધા કે પકડી જો. મેન મેન
સરપંચ ને ખબર
<laughs>
એ ઊભો થજે, જોજો હોય છે પેલું પડ્યું જ નહીં. પેલા સરપંચ આવા ઊભો થા ફટફટ જો.
હું નહીં પડ્યો તો બાપુ લઈ ગયા તો નહીં મેં લઈ જાય તો
કે તારા બાપા એકાદો બાટલો મૂકી જ નહીં રહેશે ને. ન કરતો ના કે પેલા સરપંચ આવે છે. ના પડતો તારા બાપાને કે બે નંબર ના કરો.
હવે કરતા કરા દે કે આપો પૈસા આવી ગયો.
તમે સરપંચ આવશે હમણાં પકડાઈ દેશે. આમ જો કે ચોય પડ્યું તો નહીં ને અંદર લઈ જતા હોય.
નહીં આવ્યો તો આ ઘરમાં નહીં આવ્યો તો બંધ કીધું.
લઈ જા, સરપંચ આવી ગયા. લે પણ ઉખડી ગયું, નવું લેપવું પડશે.
હા, મને નીકળી ગયા.
તો જ્યાં બાપુજી,
આવ સરપંચ. એ તો ઘેર નહીં,
તો જ્યાં
ગમો જ્યાં ગમો જ્યાં લુગો લેવા
તો જ્યાં હા
ગોમમાં જ્યાં.
ગમો જ્યાં
ગોમમાં ગયા. એટલે મારે હું ગોમમાં પેલું દારૂ બંધી કરાવી છે કે તે એના વિશે રાતે મીટિંગ રાખી છે, તે કહેવા આવ્યો છું.
ઓહો, આમ
કીધું થોડા ગોમ વાળાએ બધા થોડો સાથ સહકાર આલું તો આ બધું બંધ થઈ જાય કે ગોમનો છોકરો કેટલો બગડું.
પોણી તો હાલ સરપંચ ના પોણી.
ના ના, પાણી નહીં પીવું, પાણી નહીં પીવું. એ મારા ગોમમાં હજી બધું કહેવું પડશે.
પીના
હાલ આવશે ને?
હવે એ તો ખબર નહીં, આ જશે નહીં. આ તો હોયથી કે પોલીસ ઉતારી છે, મીટિંગો છે ને આવી બધી વાતો છે ને. મગજ
બાપા કઈ આવું
એટલે ગાડી બોલાવી છે, લગભગ વીસ વીસ પચીસ સાહેબ બોલાયા છું.
હું કઈ હવે તારો બાપ. અને પોલીસ
ઓવા ગોમમાં તે બધું ચેકિંગ ચાલુ જ છે.
ચમ કો બોલાય એમને એમ નામ ના
એમને નહીં, આ જે ગોમમાં દારૂનો વેપાર કરું છું ને ઈવન બધાને આજીવન કેદ સજા પાડવાની છે,
ના
આખી જિંદગી જેલમાં,
આખી જિંદગી જેલમાં, રોટલા જેલના ખાવાના.
ઘરનો નહીં કોઈ થાય
ઘરનો તો આમાં ઘરનો સપોર્ટ કરતો હોય તો ઘરનો ને થાય,
ના કરતા હોય તો,
ના કરતો હોય તો કોઈ નહીં. પણ ના કેવી રીતે કરવું? ઘરનો સપોર્ટ ના હોય તો માણસ ધંધો કરે ખરો?
ઘરના ના પાડતા હોય તો, એરા ગોટતા ના હોય તો.
ઘરનો ના પાડતા હોય એનો ગટ્ટો ના હોય તો ઘરનો પેલો એર્યો ગુનો કે ઘરનો જોણ કરવી પડે સરપંચને કે મારો ઘરવાળો માનતો નહીં છતાંય મારા ના ઉપર જ એરો વેપાર કરે છે.
ઓ પેલી મોઘી મોઘી ગાડીઓ લઈને ફરે એ બધાની વાત ને
બધો નહીં, મૂગી લઈને ફરતા હોય, સાયકલ લઈને ફરતા હોય.
ચા ચા પીવો ને મેકી
નહીં એને તો મોડા
ના, ચા નહીં પીવું.
પીવો મેકી.
આવશી છે એટલા વાગે મને કહેજો.
બે હોય તો આવતા હશે હો.
સારું.
એ તખો બે નંબરી વાગો બે નંબરી, એ તખો બે નંબરી, એ વાગો બે નંબરી.
એ
<laughs> મારી માની છોકરા અનન્યા ધંધો ફિનિશ.
અનારિયાનામાં પાટિયો વખાઈ જવું વાઘુજી.
તને ખબર નહીં હજી આપણી તાણે
હા, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ.
વળી લારું વસ્તુ યાર.
હા,
અનારિયન ઘરા ગયો
આબા દે, હું હતું આબા દે, હું હતું સર ફેસી લે ને ભાઈ.
એ ખેંચી લે, ખેંચી લે, આપણી સાથે ખેંચી લે. હા બોલો.
ભાઈ ક્યાં હેડ્યો?
હા, અનારબામ બોલો જલ્દી.
અલ્યા અમે
બ્રાન્ડ બોલ, ખાલી બ્રાન્ડ બોલ. અમે લાયા.
બ્રાન્ડ બ્રાન્ડ બોલ બ્રાન્ડ.
હા, ઓલ સીઝન છે, ઓલ સીઝન
ધંધો અમે ચાલુ કર્યો છે, ખાલી બ્રાન્ડ આજનો હાલ હાલ ફિનિશ.
ચાલો.
આ લાડુ મેલને આયા છીએ.
ઓલ સીઝન પડી જાય કોટડી.
કઈ એવી છે? કઈ પેલી કોટડી
ઓલ સીઝન, ઓલ સીઝન.
કઈ છે
શીખે કઈ આ ઠપકાર વાત કરો છો?
આ કલર? આ કલર જો
પીરો પીરો.
સા
બોમ્બો આટલો આવડો હતો.
હા હા, એ એ એ હું ભાવ
સા નહીં યાર,
વાઘુજી બાર ચાલતો છે
અઢીસો.
સોમ પછી.
મોંઘું પડે.
અલ્યા હા, પેલું ક્વાર્ટર ને એનું એના અઢીસો માં ભાઈ.
હા હા, અમુક પેલા ના યાર
હા કેટલું જો કે
મસ્ત હા.
બે જેવું સમજીને કરો બોલો.
લઈ આવ હાલ જ ઉભા પૈસા લાવ્યો છે ને
હોવે
અમે જ પીને આયા છીએ, અમે જ પીને આયા છીએ ભાઈ.
રોકડ્યો ધંધો.
લાય
અનારિયાની ના તો બધા જોઈ ને આમાં એ મેકલી દે.
અમે
અમે ચાલુ કર્યું.
કશો વાંધો નહીં.
અમુક ટાઈમ મફત આવી દે.
એવું હું લઈને આવું.
અમે તો પીધરા લઈ જાઓ, હાથા લઈ જાઓ,
જો લેતા હતા ઓલ સીઝન લેતા હો, હું અહીં છું.
લઈ આય બરાબર. એ તખલા, આ તારો બાપ એ બસ વરિયાળી ભૂલી
ભૂલી ગયો આ
ભાઈ. હું નામ કહો તારા બાપા નામ
વિક્રમ. હા, ચહેરાજી.
ના પીવાય, પણ આ તો પૈયે અમે પૈયે છે, ધંધો ચાલુ કર્યો છે અમે.
એવું
હાલ હવે તો છોકરો વી નાખીએ. જો ખાલી અનાળિયાન તો મારા હાલ રસ્તા પર લાવી દઈએ. એકસો સાઠ કિલો વજન નો સીધો સિત્તેર કિલો વજન કરી દેવું અનાળિયાનું.
હા એક તો આ લેવા નહીં ભૈયા, પેલું એક તો કોટડિયું. હા રહ્યું. તો વાઘુજી મને અરિયો કઢા કઢા કરે છે ને, હમણાં ગામમાં કોઈક જોઈ જાય કે તખલો ને ધંધો ચાલુ કર્યો હમણાં.
અલ્યા એ વૈશો મેલ તારો ભા તો કઈ ટોમેટો નો વેપાર છે.
એ ભૂલી ગયો.
મિલ દે પાછો.
ઓ સાહેબ આયા. ઈ શું બેઠું લે?
વાંધો
એવું કરો તો કાકા કાન શું કરો તો?
હા, તમાકુનો ભાવ શું આવશે?
એ કાકા બતાવ, નેતા ઉતરો.
સાહેબ, તમને ખબર તો છે કે અમે ટોમેટો વેચી તો શકરો ઉભો રાખે, બરાબર? અને ગામમાં ઓરેમ ઓરેમ ટોમેટો વેચી મારે અમે બધે.
આ નેતા ઉતરો. એ નકલિયા તું ઘેર
એવું લ્યા ઉતારો સાહેબ, મને હા સર છે કયો
નેતા આવો બાજુ
સાહેબ, તમે મળ્યા ને ટોમેટો બધો વેચી નાખ્યો, વેચ્યા
આવો અંતારો કાઢો.
ટોમેટો.
તું ઇંગ્લિશ નો વેપાર કરો છો?
બધી ભય પડી ગઈ.
હા.